હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Food is Life ગુજરાતીમાં. ફરી પાછું આજે આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો આઈડિયા લઈને આવી ગયા છીએ. તેના માટે સૌથી પહેલાં આપણે ઘરમાં પડેલી આ રીતે કોઈ પણ જૂની સાડી લઈ લેવાની છે. અહીં મારી પાસે લેરિયા ટાઈપની સાડી છે તો હું એ સાડીનો ઉપયોગ કરી રહી છું. તમારી પાસે કોઈ પણ આવી પચરંગી સાડી હોય તો તે લેવાની, નહીંતર પ્લેન સાડી પણ લઈ શકાય. હવે આપણે કાતરની મદદથી સાડીને કાપી લેવાની છે. તો અહીં પાંચ કલરની સાડી છે તો હું પાંચે પાંચ કલરને આ રીતે અલગ કરી લઈશ. સૌથી પહેલાં આ રીતે જે સાડીમાં પીળો ભાગ હતો તે પીળી પટ્ટી મેં કાપી લીધી છે. આ જ રીતે બધી પટ્ટી આપણે અલગ કરી લેવાની છે. અહીં મારી પાસે પાંચ કલરની સાડી છે, તમે જોઈ શકશો લાલ, કેસરી, લીલી અને ગુલાબી. પીળી આપણે કાપી લીધી છે. હવે એ જ રીતે બધી જ પટ્ટીઓને આપણે કાપી લેવાની છે. ફરી પાછું લાલ પટ્ટી પણ એ જ રીતે આપણે કાતરની મદદથી થોડું આગળથી કાપી અને ત્યાર પછી હાથેથી આ રીતે ખેંચી લેવાનું છે, તો ખૂબ જ સહેલાઈથી આપણી સાડી અલગ થઈ જશે. તમારી પાસે કોઈ પણ આવું લેરિયું હોય તો તમે લઈ શકો છો અને ન હોય તો કોઈ એક કલરની સાડી પણ ચાલે. પાંચે પાંચ કલરની પટ્ટીને આ રીતે મેં કાપી અને અલગ કરી લીધી છે. ત્યાર પછી હવે આગળ શું કરવાનું છે તે જોઈ લેશું. તો તેના માટે આપણે આ રીતની ખાટલી લઈ લેવાની છે અને ખાટલીના માપની બધી પટ્ટીઓને કાપી લેવાની છે. હવે ખાટલીમાં જે સળિયા હોય છે તેમાં સામસામે આ રીતે બધી પટ્ટી બાંધી દેવાની છે. પહેલા સળિયાની સામે પહેલી પટ્ટી અને બીજા સળિયાની સામે બીજી પટ્ટી, એવી રીતે આપણે તૈયાર કરેલી બધી જ પટ્ટીને બાંધી દેવાની છે. અહીં ખાટલીમાં મારે અગિયાર સળિયા છે તો આપણે અગિયાર પટ્ટી બાંધીને તૈયાર કરશું. સૌથી પહેલાં લાલ પટ્ટી બાંધેલી છે, ત્યાર પછી આપણે લીલી પટ્ટી બાંધશું. એ જ રીતે હવે પીળી પટ્ટી બાંધશું. એક એક કરી અને બધી પટ્ટી આ રીતે બાંધતું જવાનું છે. અલગ અલગ કલરની પટ્ટી બાંધવાની છે, જેથી કરી અને ડિઝાઇન એકદમ સરસ સારી દેખાશે. તમારી પાસે કોઈ એક કલરની સાડી હોય તો તમારે એક કલરની સાડીનો પણ ઉપયોગ કરી શકાય. આ જ રીતે બધી પટ્ટીઓને બાંધી દેશું. સૌથી પહેલાં મેં લાલ, ત્યાર પછી લીલી, ત્યાર પછી પીળી અને હવે ગુલાબી બાંધું છું અને તેની પછી આપણે કેસરી પટ્ટી બાંધી દેશું. ફરી પાછું એ જ રીતે રિપીટ કરવાનું છે. લાલ, લીલી, પીળી, ગુલાબી અને કેસરી પટ્ટી બાંધવાની છે. તમારી પાસે કોઈ એવી પચરંગી અથવા લેરિયું સાડી હોય તો તેવી લેવાની અને ન હોય તો ડબલ કલરની સાડી પણ લઈ શકાય છે. કોઈ પણ બે કલરથી પણ ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. હવે આખી ખાટલીમાં આપણે આ રીતે ઊભી બધી પટ્ટી બાંધી દીધી છે. ત્યાર પછી એ જ રીતે આપણે ખાટલીને આડી કરી અને સામસામે બધી પટ્ટી આડી બાંધવાની છે. તો પહેલાં સળિયાની સામે પેલી અને બીજા સળિયાની સામે બીજી, એવી રીતે આપણે બધી પટ્ટીઓ બાંધી લેશું. ફરી પાછી એ જ રીતે સૌથી પહેલાં આપણે લાલ કલરની પટ્ટી બાંધવાની છે, ત્યાર પછી લીલી, ત્યાર પછી પીળી, ગુલાબી અને કેસરી, એ રીતે બધી સામસામે પટ્ટીઓ બાંધી લેશું.
I hope કે તમને વિડીયોમાં બધું સરખું સમજાતું હશે. કંઈ પણ ન સમજાતું હોય તો મને કોમેન્ટમાં જણાવજો. તો તમે જોઈ શકશો આ રીતે આખી ખાટલીમાં આપણે આડી પટ્ટીઓ પણ બાંધી દીધી છે. એકદમ સરસ સુંદર કલરફુલ આપણી ડિઝાઇન બનીને તૈયાર થઈ ગઈ છે. હવે બધી જ પટ્ટીઓમાં આપણે એક દોરો લઈ અને ગાંઠ વાળવાની છે. તો ગોદરા કરવાનો જાડો દોરો હોય તેવા દોરાનો ઉપયોગ કરવાનો છે. બે પટ્ટીને ભેગી કરી અને આ રીતે ગાંઠ બાંધી લેવાની છે. અહીં ગાંઠ આપણે ત્રણથી ચાર બાંધવાની છે, જેથી કરી અને તે જરા પણ છૂટે નહીં. ત્યાર પછી આપણે તેને કાતરથી કટ કરી લેશું. ફરી પાછું એ જ રીતે એક પટ્ટી ઉપરની અને એક પટ્ટી નીચેની, આ રીતે બંને પટ્ટી જોઈન્ટ કરી અને આપણે તેમાં દોરો પરોવવાનો છે અને એકદમ સરસ ટાઈટ ત્રણથી ચાર ગાંઠ વાળી દેશું. તો જે રીતે વિડીયોમાં બતાવું છું એ જ રીતે કરવાનું છે. આખી ખાટલીમાં આપણે બધી જ પટ્ટીઓને એ રીતે જોઈન્ટ કરી દેવાની છે, એક ઉપર અને એક નીચે, એક ઉપર એક નીચે, એ રીતે આખી પટ્ટીમાં ગાંઠ બાંધી દેશું. તો આ રીતે આખી જ પટ્ટીમાં મેં ગાંઠ બાંધીને તૈયાર કરી લીધી છે. ફરી પાછું પાસેથી આ રીતે તમને ઝૂમ કરીને બતાવું છું. તમે જોઈ શકશો એક પટ્ટી નીચેની અને એક પટ્ટી ઉપરની, એ રીતે આપણે ગાંઠ બાંધવાની છે. ગાંઠ અહીં ખાસ ત્રણથી ચાર બાંધવાની છે, જેથી કરી અને ક્યારેય પણ તે ખુલે નહીં. આખી જ ખાટલીમાં એ રીતે બધી જ ગાંઠો વાળીને તૈયાર કરી લેશું. તો અહીં મેં આખી ખાટલીમાં આ રીતે ગાંઠ વાળી અને તૈયાર કરી લીધું છે. હવે ત્યાર પછી ફરી પાછી આપણે એ જ રીતની નાની નાની ખાટલીના માપની પટ્ટીઓ તૈયાર કરી લેવાની છે અને પહેલાં સળિયામાં પહેલી પટ્ટી પોરવાની છે. પહેલાં આપણે ઊભી અને આડી પટ્ટી બાંધેલી હતી. હવે આ રીતે આપણે ખાટલીને આડી રાખી અને ચોકડી પડે એ રીતે ડિઝાઇન તૈયાર કરવાની છે. તો વચ્ચોવચ્ચ આપણે જે પટ્ટી બાંધેલી છે તેની વચ્ચેથી જ આ રીતે આપણે બીજી પટ્ટીને કાઢવાની છે. તો જે રીતે આપણે ખાટલાની પાંગત ભરતા હોય એ જ રીતે કરવાનું છે. એક પટ્ટી ઉપર રાખવાની છે, એક પટ્ટી નીચે રાખવાની છે, એક પટ્ટી ઉપર રાખવાની છે અને એક પટ્ટી નીચે રાખવાની છે. જે લોકોને ખાટલાની પાંગત ભરતા આવડતું હશે એ લોકો આ કામ ખૂબ જ સહેલાઈથી કરી લેશે. આ રીતે તમે જોઈ શકશો મેં એક ઉપર અને એક નીચે, એક ઉપર અને એક નીચે એ રીતે પટ્ટીને કાઢેલી છે, જેનાથી ખૂબ જ સરસ ડિઝાઇન બનીને તૈયાર થશે. અને છેલ્લે આપણે ત્યાં સળિયાની સાથે પટ્ટીની ગાંઠ બાંધી દેવાની છે. આ રીતે એકદમ સરસ છેક સુધી પટ્ટીને આપણે એકની અંદર એક પોરવી દેવાની છે અને જ્યાં પણ પટ્ટી પૂરી થાય ત્યાં આપણે સળિયાની સાથે તેને ગાંઠ બાંધી દઈશું. આખી ખાટલીમાં ફરી પાછી એ જ રીતે આપણે બધી ખાટલીના માપની પટ્ટીઓ કાપી લેવાની છે અને એકની અંદરથી એક આ રીતે પોરવી અને ડિઝાઇન બનાવી તૈયાર કરી લેશું. જેટલા પણ ખાના હશે એટલી પટ્ટીઓ તમારે તૈયાર કરવાની રહેશે. અને છેલ્લે જ્યાં પટ્ટી પૂરી થાય ત્યાં આ રીતે સળિયાની સાથે ગાંઠ બાંધી દેવાની છે.
હવે એ જ રીતે આપણે બીજી પટ્ટી પોરવી દેશું. તો વિડીયોમાં આગળ તમને બતાવું છું કે કઈ રીતે પટ્ટી પોરવાની છે. હવે એ જ રીતે આપણે બીજી પટ્ટીને તૈયાર કરી લેશું. તો પહેલાં ખાનામાં પહેલી પટ્ટી પોરવેલી હતી, હવે બીજા ખાનામાં આ રીતે ખૂણે ગાંઠ બાંધી અને બીજી પટ્ટી પોરવી લેવાની છે. અને ફરી પાછું એ જ રીતે એક ઉપર એક નીચે, એક ઉપર એક નીચે, એ રીતે આખી પટ્ટી તૈયાર કરી લેશું. હવે આ જ રીતે લાઇનસર બધા જ ખાનામાંથી એક એક પટ્ટી પોરવી અને આખી ખાટલીને તૈયાર કરી લેવાની છે. તો આ રીતે મેં છ થી સાત પટ્ટી બાંધી અને તૈયાર કરી લીધી છે. હવે આખી ખાટલીમાં એ જ રીતે એક ખાનાની અંદરથી એક પટ્ટી પોરવી અને આપણે તૈયાર કરી લેવાની છે. તો અહીં આખી ખાટલીમાં આપણે આ રીતે પટ્ટી બાંધી અને તૈયાર કરી લીધી છે. હવે બધી જ પટ્ટીઓને આપણે એકબીજા સાથે જોઈન્ટ કરવાની છે. તેના માટે એક જાડો દોરો લઈ લેવાનો છે. તો અહીં આપણે ગોદડા કરવાનો દોરો હોય તેવો લેવાનો છે અને પટ્ટીઓમાં ગાંઠ બાંધી દઈશું. આ રીતે એક એક કરી અને ફરી પાછી આપણે ગાંઠ બાંધવાની છે. ચારે ચાર પટ્ટીને ભેગી કરી અને આ વખતે આપણે ગાંઠ બાંધવાની છે. પહેલાં આપણે બબે પટ્ટીમાં જે રીતે ગાંઠ બાંધેલી હતી એ રીતે આ વખતે આપણે ચારે પટ્ટીને ભેગી કરીને ગાંઠ બાંધવાની છે. ગાંઠ કઈ રીતે બાંધવાની છે એ તમને જણાવું છું. જ્યાં આપણે પહેલાં ગાંઠ બાંધેલી હતી ત્યાં ચાર પટ્ટીને આ રીતે જોઈન્ટ કરી અને ગાંઠ વાળી લેવાની છે. તો ફરી પાછી ત્રણથી ચાર એકદમ સરસ તાણી અને ગાંઠ બાંધવાની અને વધારાનો દોરો હોય તેને આપણે કાતરથી કટ કરી લેશું. તેની બાજુમાં ફરી પાછી આ રીતે ચાર પટ્ટી ભેગી કરી અને ગાંઠ બાંધવાની. એની બાજુમાં ફરી પાછી આ રીતે ચાર પટ્ટી ભેગી કરી ગાંઠ બાંધવાની. એ રીતે એક પછી એક બધે જ જ્યાં તમને ફૂલ જેવી ડિઝાઇન દેખાય ત્યાં આ રીતે ચાર ચાર પટ્ટી ભેગી કરી અને ગાંઠ બાંધી લેવાની છે. તો ખૂબ જ સરસ આપણી ડિઝાઇન બનીને તૈયાર થઈ જશે. વિડીયોમાં બતાવું એ જ મુજબ કરવાનું છે. આ રીતે એક પછી એક, એક પછી એક, એક પછી એક બધી જ ગાંઠો બાંધી લેશે. મેં તમને વિડીયો ઝૂમ કરીને બતાવેલો છે. આખી જ ખાટલી મેં એ રીતે આપણે ગાંઠ વાળી અને તૈયાર કરી લીધી છે. હવે કાતરની મદદથી આપણે સાઈડમાંથી બધી ગાંઠોને કાપી લેવાની છે. જે આપણે સાઈડના સળિયામાં બધી ગાંઠો બાંધેલી છે તેને હવે આપણે કટ કરવાની છે. તો કાતરની મદદથી આ રીતે આપણે તેને કાપી લેશું. બધી જ ગાંઠને આ રીતે આપણે કાપી લેવાની છે. એક એક કરી અને ચારે બાજુની ગાંઠોને આપણે કાતરની મદદથી આ રીતે કાપી લેવાની છે. તો માત્ર બે જ મિનિટમાં બધી જ ગાંઠો કપાઈ જશે. તો તમે જોઈ શકશો એકદમ સરસ સુંદર મજાનો આપણો રૂમાલ બનીને તૈયાર થઈ ગયો છે. આને તમે ટીપાઈ રૂમાલ, ટેબલ રૂમાલ તરીકે ઉપયોગ કરી શકો છો. બેસવાના આસન તરીકે પણ ઉપયોગ કરી શકાય છે અને તમારે ડોરમેટ એટલે કે પગલૂછણિયા તરીકે ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો. આ એક જ વસ્તુમાંથી અનેક ઉપયોગ થઈ શકે છે. ડાઇનિંગ ટેબલ ઉપર આપણે ગરમ ગરમ વાસણ રાખતા હોય તો તેની નીચે પણ રાખવામાં ઉપયોગ કરી શકાય છે. તો જોતાં લાગે જ નહીં કે આપણે આ જૂની સાડીમાંથી બનાવેલું છે. તો તમને આજનો આ વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો આઈડિયા કેવો લાગ્યો તે કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. માત્ર ઘરમાં રહેલી એક જૂની સાડી અને ખાટલીની મદદથી ખૂબ જ સુંદર રૂમાલ બનીને તૈયાર થશે. તમે જોઈ શકશો એવું લાગે કે જાણે આપણે ઊનથી અને સૂયાથી ગૂંથેલો રૂમાલ હોય તેવો તેનો ઉઠાવ આવે છે.
વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારા વિડીયો તમને જોવા ગમતા હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.